અમદાવાદમાં પાલડી સ્થિત પંકજ જૈન સંઘ દ્વારા પચાસમી સાલગીરી ધજા સુવર્ણ મહોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર પાલડી વિસ્તારમાં આનંદની લહેર દોડી હતી અને માર્ગો પર જૈન ભક્તોની મોટી સંખ્યા જોવા મળી હતી. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં સાધુ તથા સાધ્વીજી ભગવંતોની હાજરી જોવા મળી હતી અને મુખ્ય હાજરી પરમ પૂજ્ય શ્રી ગચ્છાધિપતિ નરરત્ન સુરીશ્વરજી મહારાજા અને ઉપસ્થિતિમાં આ રથયાત્રાનું આયોજન કરાયું હતું. રથયાત્રાની ભવ્યતા વધારતા હાથી, ઘોડા, ઊંટગાડી, બળદગાડી તથા ભગવાનના રથનો સમાવેશ થયો હતો. આ રથયાત્રાની મહત્વપૂર્ણ બાબત પંકજ જૈન સંઘના પાઠશાળાના બાળકો દ્વારા આયોજિત બેન્ડનો પણ સમાવેશ થાય છે. રથયાત્રામાં વિન્ટેજ કાર પણ સૌનું ધ્યાન ખેંચી રહી છે, જે શોભાયાત્રાને વૈભવની સાથે આધુનિકતાનો સમન્વય પ્રદર્શિત કરે છે. અખંડ ભક્તિ, પ્રાચીન પરંપરા અને આધ્યાત્મિક ઉલ્લાસ સાથે આ rathyatra પંકજ જૈન સંઘના ઇતિહાસમાં અવિસ્મરણીય બની રહેશે.